Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. ને અત્યારે જો સાડા નવ જેવો ટાઈમ થઈ ગયો છે અને આજે છે ને રવિવાર છે ને, તો દિત્યા છે ને આજે વહેલી ઉઠી ગઈ. બાકી રોજ તો એને ઉઠાડવી પડે અને આજે મારે કામ હતું તો વહેલી ઉઠી ગઈ અને ઉઠીને સીધી માંડી છે જો પાણીથી રમવા. ગુડ મોર્નિંગ દિત્યા.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મારું સ્વાગત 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 છે. હું ભૂમિન ગેલમમાં જાઉં છું. આજ રવિવાર છે, મારે ભગવાન જ જવાનું.
હમ સન્ડે છે એટલે દિત્યા વહેલી ઉઠી ગઈ છે. બાકી આજે તો એને આરામ કરવાનો હોય તોય વહેલી ઉઠી ગઈ. હું રસોઈ કરતી હતી ને ત્યાં જ ઉઠી ગઈ હતી, એટલે આજે બધું કામ હજી બાકી છે. તો દિત્યાને રમવાનું છે તો એને બાજુમાં રમવા જવું, તો પેલા રમવા મૂકી આવું ને પછી બધું ઘરનું કામ બાકી છે એ આપણે સ્ટાર્ટ કરીએ. આજે મોડું થઈ ગયું છે. ચાલો તો અત્યારે વાગી ગયા છે બપોર પછીના પાંચ અને અત્યારે જો અમે રેડી થઈ ગયા છીએ. આજે અમારે જવાનું છે મહાકાળી માતાજીના મંદિરે દર્શન કરવા માટે ને હું, મમ્મી અને દિત્યા અમે ત્રણેય જઈએ છીએ અત્યારે તો. અને રોંઢાનું બધું કામ આપણે કરી નાખ્યું છે. ચાલો તો દિત્યાબેન પણ જો થઈ ગયા છે સરસ મજાના રેડી અને અહીંયા મમ્મી પણ થઈ ગયા છે રેડી. ચાલો જવું ને?
હાલો, જઈ આવીએ.
હમ ચાલો તો પેલા આપણે જઈએ મઠમાં, ચાલીને જવાનું છે અને ત્યાં જઈને તમને પણ માતાજીના દર્શન કરાવું. ચાલો તો ચાલીને જઈએ છીએ અમે મઠમાં અને હજી તો થોડુંક જ હાયલા છીએ તો જો દિત્યાબેન થાકી ગયા. દિત્યાબેન જો અમે થાકીને બેસી ગયા કે હવે તેડો નહીં ત્યાં સુધી મારી કે આવું જ નથી. <laughs> હાલ હું તેડી લઉં હાલ. તો હવે દિત્યાબેનને આપણે તેડીને પુગાડવી પડશે. કેવા નાટક કરે, રસ્તામાં બેહી જાય ને આડોટવા માંડે ને, એટલે ખબર જ છે કે તેડવાના જ છે. કા દિત્યા?
હમ.
દિત્યાને બધે જવાનો બધે બહુ શોખ, પણ ચાલવાની એટલી આળસ થાય ને. તે દિવસે ડુંગર ઉપર આપણે ગયા હતા તો ત્યાં કેવી ચડી ગઈ હતી, ત્યાં ચડી ગઈ હતી બધાની પહેલા. પણ અત્યારે અહીં રોડ ઉપર એને હાલવું નથી. અહીં હાલવામાં એને કંટાળો આવે. ઓલા પગથિયા ચડવાના હતા ને એટલે એને મજા આવતી હતી. ત્યાં તો ફટાફટ ચડી ગઈ હતી બધાની પહેલા. અહીંયા જો કેટલી બધી ટીટોડીની મીટિંગ જામી છે. અહીંયા પાણી ખાલી થઈ ગયું, બાકી અહીંયા છે ને આખામાં પાણી ભર્યું હતું ડેમ.
નરસ આવે તો એને કીધી તું.
જો ઉડી ગયા, આપણે અવાજ કર્યો ને એટલે. ચાલો તો પહોંચી ગયા છીએ આપણે મંદિરે. ચાલો દિત્યાબેન ચપ્પલ કાઢ નાખો. દિત્યા સ્ટેન્ડ ઉપર જ મૂકશે કા દિત્યા? ચાલો તો જો મંદિરે પહોંચી ગયા છીએ ને અહીંયા જો માતાજીના મસ્ત મજાના અમે દર્શન કરી લઈએ ને તમે પણ દર્શન કરી લેજો. અને મમ્મીએ જો અહીંયા દીવા અને અગરબત્તીને એવું કરે છે અને આમાં જો અખંડ દીવો માતાજીનો ચાલુ હોય છે. દિત્યા દર્શન કરી લીધા બેન?
હા.
ઠીક. અહીંયા જો દાદી દીકરી દધી ચીરુસીને આરતી પૂજા કરે છે, દીવા અગરબત્તી થઈ ગઈ. અહીંયા જો એનું એક જ પગલું છે, બીજું પગલું તો આમ દરિયા કાંઠે છે ને. ચલો તો હવે અહીંયા આવી ગયા છે નાગનાથ મહાદેવના મંદિરની અંદર ને અહીંયા જો કેટલો મસ્ત શણગાર કરેલો છે શિવજીનો, દર્શન કરી લેજો. અને અહીંયા જો દિત્યાની ફ્રેન્ડ પણ મળી ગઈ છે. તારું નામ શું છે? મિશ્રી. તને દિત્યાના વિડીયો બહુ ગમે? આખો દિવસ દિત્યાના જ વિડીયો જોવે?
હા, મારી મમ્મી મીના યુટ્યુબમાં જો.
યુટ્યુબમાં જોવે. તારે આવું અમાર ઘરે લઈ જાવી ને દિત્યાને? અમાર ભેગી આવજે હો અમાર ઘરે.
હું ચોટલી વાળી આવી.
હે, શું કે?
હું ચોટલી વાળી આવી.
ચોટલી વાળીને આવીશ.
આવી એક.
ચાલો તો મહાદેવના દર્શન કરી અને આવી ગયા છીએ અહીંયા ગુપ્ત ગંગાની અંદર. અહીંયા જો ગંગાજીનું પાણી છે અને મીઠું પાણી છે. દરિયો બાજુમાં છે છતાંય અહીંયા જે આ કુંડ છે ને એ ભર્યો જ હોય છે પાણીનો, અને આમાં મીઠું પાણી હોય છે. આમાં કાચબો પણ હોય છે પણ અત્યારે દેખાતો નથી. અહીંયા જો આપણે આ મૂર્તિને જેટલું પાણી ઉડાડશું ને એટલું બધું શોષાઈ જશે. જો આ બધું જૂનું પુરાણું છે, કેટલું મસ્ત છે જો તમે જોઈ શકો છો. આ કેટલા વર્ષો જૂનું હશે એ તો ખબર નહીં. ને અહીંયા જ જો બાજુમાં ગણપતિ દાદાનું પણ મંદિર છે. ગુપ્ત ગંગાનું પાણી પીએ ને તો ગમે તેવી ઉધરસ હોય ને તોય મટી જાય. એટલે ઘણા લોકો તો અહીંયા આવે છે ને તો બોટલ પણ સાથે ભરીને લઈ જાય છે. ચાલો તો અત્યારે મંદિરે દર્શન કરી લીધા છે અને હવે જો અમે થોડોક નાસ્તો પણ અહીંયા દુકાનેથી લઈ લીધો છે. અને મમ્મીને મેં ગાય દોવાનું મોડું થતું તો એને દરિયે નહોતું આવવું અને દિત્યાને આજે દરિયે જવું હતું, એટલે હું ને દિત્યા અત્યારે ચાલીને દરિયા તરફ જાય છે, કેમ કે નરેશ આવ્યા છે તો એ મમ્મીને થોડેક સુધી મૂકવા માટે ગયા છે. એ વાહ, જુમાંથી હરણ નીકળે, હરણ વયા ગયા. લ્યો,
વાહ!
કેટલા બધા હરણ હતા દિત્યા,
વાહ, મેં જોયો તો.
જોયો તો ને?
હા.
થોડેક સુધી ચાલીને જઈએ ત્યાં નરેશ આવી જશે, પછી બેસી જશું સ્કૂટીમાં. દિત્યા છે ને જો ચાલીને જાય છે પણ નાસ્તો કોઈને અડવા દેતી નથી, પોતે જ જબલું પકડી રાખ્યું છે. કા દિત્યા, લાવ હું ઉપાડી લો બેન.
નહીં.
કેમ?
હા, હું મારો સવાલ પાઈ.
દિત્યાને કઈ ઉપર વિશ્વાસ નથી આવતો, એટલે એ નાસ્તાનું જબલું પણ જો પોતે ઉપાડીને ચાલીને જાય છે. અને દરિયો જો હવે આવી ગયો છે નજીક. અત્યારે વાતાવરણ એટલું મસ્ત છે ને અત્યારે અને સનસેટનો પણ ટાઈમ થઈ ગયો છે. ચલો ફટાફટ જઈએ દરિયે. નરેશ આવી ગયા છે મમ્મીને મૂકીને. આગળ કેટલા મસ્ત હરણ નીકળ્યા હતા નરેશ, પણ અમે દૂર હતું દૂર હતું ને અહીંથી છે ને આ જંગલની અંદર ઠેકડો મારીને ગયા છે.
કેવા હતા? ગોરા કલરના હતા? તો જંગલ.
આપણે જાવું પાછળ પાછળ?
તો એક કામ કર, તું પાછળ પાછળ જા, તું હું ત્યાં બેઠા, તું તાર જા અહીંયા.
મારે એકને નથી જોવું, હું તો બધાયનું કહું છું.
ચાલો તો અત્યારે હું પણ પહોંચી ગયો છે દરિયે. મારે દરિયા આવવાનો ખાલી પ્લાન તો નતો, પણ આ બધા આવતા હતા અને દિત્યા કે ચાલો ચાલો, એટલે પછી હું પણ આવી ગયો, મોટરસાયકલ સ્કૂટી લઈને આવી ગયો. આ બધા હાલીને આવ્યા હતા. અને અત્યારે જો મસ્ત અહીંયા સનસેટ થવાનું છે. હા, બહુ પછી આપણે દરિયો દરિયો જ નહીં દેખાડીએ, કેમ કે અમે થોડાક દિવસ આપણે દરિયો દરિયો દેખાડીએ. આજ છે ને દરિયા સિવાય પણ બીજી થોડીક અલગ વસ્તુ દેખાડવાનું છે, ત્યાં આપણે જઈએ. અને બીજું જો જો પ્રી વેડિંગનું પણ કામ ચાલુ છે, એ તો ચાલુ જ રહેશે. અને આજે સન્ડે છે એટલે જો ઓલી બાજુ ઓલી બાજુ જોઈએ ને તો અહીંયા ઘણા બધા માણસો છે, પણ વધુ પડતા માણસો જે આ બાજુ અમે આવ્યા ને એ બાજુ નથી આવતા, કેમ કે આ થોડુંક શેટું પડી જાય એટલા માટે. ને આ બીજી એક જગ્યા છે જોવાની છે, તમને દેખાડીએ હમણાં. એક બોટ તો છે ને અહીં હાવ નજીક છે, આ જે ભેખડ દેખાય ને ભેખડ જેવું એની પાછળ છે, ત્યાં આપણે જઈએ ને જોઈએ.
હા દિત્યા જો, એ દિત્યા ધીમે ધીમે.
આ વ્યૂ તો જો કેટલો મસ્ત છે. અત્યારે છે ને દરિયામાં ભરતી નથી, વોટ લાગે છે એટલે દરિયો થોડોક દૂર વયો ગયો, પણ આ બધી ભેખડ ને પથ્થર ને દેખાય એટલે કેટલું મસ્ત લાગે છે અહીંયા.
હમ
જો અહીંયા આપણે પછી જાજા બધા ફોટા પાડશું,
હમ હવે હું જાશે બધા ફોટા પડવા, સનસેટ થઈ જાય તો પછી ફોટો નહીં હરખો આવે.
પણ આપણે પેલા ઓલું મંદિર જોઈ લઈએ ને.
પેલા આપણે અહીંયા જોઈ લઈએ ને, મંદિર જોઈ લઈએ, પછી અહીંયા બેસીને નાસ્તો કરવાનો. નાસ્તામાં તો બે વેફરના પડીકા છે.
અને અહીંયા છે ને ચોખ્ખું પણ એટલું જ છે, જો કેટલું ચોખ્ખું છે. વધારે માણસો હોય ને એટલે.
આ આ બાજુ માણસો નથી આવતા ને. જો અહીંયા ઓલું પણ છે, કરચલા પણ છે.
હા,
કરચલા હોય દિત્યા, ધ્યાન રાખજે, પગમાં છોટી જાય.
અને પાણી એની કેટલું મસ્ત જાય છે આમ,
અહીંયા જો મસ્ત કરચલા છે.
કેટલું મસ્ત.
જો કરચલા અહીંયા છે, પણ એને જરાક અવાજ થાય ને ત્યાં જતા રહે અંદર. ભાઈ હું પકડવા વાળો નથી, વેજીટેરિયન છે. એને કેમ મારે સમજાવવા? કદાચ એ બીકના લીધે જતા રહેતા છે કે આ પકડી લે હમણાં, પણ હું વેજીટેરિયન છે, એને કેવું આ રીતના સમજાવવું? તો જો હું આ જગ્યાએ આવવાનું કહેતો હતો, આ જગ્યા છે દધીચી ઋષિએ અહીંયા તપસ્યા કરેલ છે. આ જગ્યાએ દધીચી ઋષિએ જો કે એની જિંદગીમાં ઘણી બધી તપસ્યા કરેલ છે. એક તપસ્યા અહીંયા પણ કરેલ છે અમારા ગામમાં આદરીમાં. એ આ જ જગ્યા છે અહીંયા.
હમણાં આપણે આગળ મઠમાં ગયા ત્યારે મેં બતાવ્યા હતા દધીચી ઋષિનું, ત્યાં પણ પગલું છે. અને અહીંયા તપસ્યા કરી એટલે એક પગલું અહીંયા પણ છે ઋષિનું.
હા, એટલે એમાં મને એક્ઝેક્ટ તો ખબર નથી, પણ કદાચ એવું છે કે અહીંયા તપસ્યા કરેલ છે, પછી ત્યાં તે ખાલી ખંડિત ન થઈ જાય એટલા માટે એ પગલું ત્યાં ટ્રાન્સફર કરી લીધું, એના માટે એવું કદાચ છે. પણ આપણે વધુ જાણકારી લઈને પછી આપણે આગળ કહેશું ક્યારેક.
પપ્પા, આઈ આઈ આવ્યા છે.
હા હા, કોણ?
દાદી સી લુસી.
હા, દધીચી ઋષિ જો અહીંયા આવ્યા હતા અમારા ગામમાં તપસ્યા કરવા માટે.
દિત્યાને યાદ રહી ગયું.
તો અત્યારે જો આપણે આખા ગામથી સેટે આવી ગયા, કોઈ અત્યારે આજુબાજુ અહીં નથી દેખાતા, બધા માણસો છે એ ઓલી બાજુ છે.
ટ્રાફિક બધી ત્યાં જ છે.
ટ્રાફિક બધી ત્યાં જ છે આજે. અહીંયા આ બધા આવ્યા છે નાસ્તો કરવા માટે.
હમ હવે દરિયા આવી એટલે નાસ્તો તો ભેગો લઈને જવો પડે, ભલે ઘરેથી નાસ્તો કર્યો હોય તો. કાદિત્ય?
હા, ત્યાં નાસ્તો કરવા માટે જ આવે.
હા,
અને એક છે ને, આ આ જો ઓલી બોટ જો જાય ને, જો નજીક દેખાડું, જો આ બોટ જાય ને, આ બોટ હમણાં આગળ હા વાય નજીક જ હતી. હજુ હું જવાનું વિચારતો હતો કે અહીંયા જોવા જાઉં ત્યાં તો એની પહેલા હોઈ ગઈ. થોડી નથી.
ચાલો તો નાસ્તો પાણી કરી લીધા છે ને બધું વ્યવસ્થિત જોઈ લીધું છે અને હવે જવાનું છે ઘર તરફ, કેમ કે સનસેટ થઈ ગયો છે, અંધારું થઈ ગયું છે. હજી કેમેરામાં તો તમને અંજવાળું દેખાતું હશે, પણ અહીંયા સાવ અંધારું થઈ ગયું છે. અને દિત્યાબેનને તો ચાલવાની એટલી આળસ થાય ને, એટલે એને પપ્પા આવ્યા ને તો જોઈને એને ખંભે બેસાડી લીધી છે. તો ઘરે પહોંચી ગયા છે, સાત જેવો ટાઈમ થઈ ગયો છે ને આવતા રસોઈ હાથમાં લઈ લીધી છે, કેમ કે રસોઈ બનાવીને આજે નહોતી ગઈ હું, એટલે ખીચડી બનાવી, દૂધ ગરમ કર્યું. અને અહીંયા જો છે ને આપણે મસ્ત મજાની આજે પાછી ભાજી બનાવી છે વાડીએથી, તાંજળીઓ અને પાલક ને મેથી ને બધું મિક્સમાં બનાવ્યું છે. પછી એમાં ટમેટું, ડુંગળી, ફ્લાવર ને બધું નાખીને મસ્ત મજાની આપણી ભાજી હજી ચડે છે, બાકી છે ચડવાની, એટલે આપણે એને ઢાંકી દઈએ. અને અહીંયા જો જમવાનું બધું નીચે રેડી કરી લીધું છે. અને મમ્મીને આદિત્ય બે રોટલા બનાવે છે, તો હવે રોટલા બની જાય ને ભાજી ચડી જાય પછી ગરમા ગરમ જમી લઈએ. ચાલો તો જો મમ્મી અહીંયા છે ને રોટલા બનાવવાનું કામ ચાલુ કરી દીધું છે. અને જો અહીંયા એક રોટલો આપણો ચડે છે.
અને દિત્યાબેન અહીંયા રોટલા બનાવે છે કા? પાણી નાખી નાખીને ઢીલો કરી દીધો લોટ દિત્યા. ચાલો તો અત્યારે છે ને સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો છે અને આવી ગયા છીએ રૂમમાં જમીને ફ્રી થઈને, અને અહીંયા જો થોડું ઘણું કામ છે તે કામ કરું છું. અને દિત્યાબેન અત્યારે એના પપ્પા પાસે એકડા શીખવા ગયા છે. એક એકડો મેં શીખવાડી દીધો છે, પણ હવે બગડો નથી શીખતી, ધીમે ધીમે આવડી જશે. તો વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. એ જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.